પોલીસ વાળા ત્રણે હાજર છે આ પરિસ્થિતિ છે મારી વિરુદ્ધ રેલી કરવાથી જીગ્નેશભાઈ મોટાભાગના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પાણી કોંગ્રેસના નેતા અને વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા થરાદની અંદર મહિલાઓને સાથે રાખી એસપી કચેરી ઉપર હલ્લાબોલ કર્યું હતું અને દારૂ અને ડ્રગ્સના ગેરકાયદેસર વેચાણ મામલે પોલીસ ઉપર પસ્તાળ પાડી હતી અને કહ્યું હતું કે દારૂ અને ડ્રગ્સના માફિયાઓને પ્રોત્સાહન આપનાર પોલીસના પટ્ટા ઉતરી જશે તેમના નિવેદન બાદ પોલીસ પરિવારોમાં રોષ ફાટી નીકળ્યો હતો ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના વિરોધમાં રેલી કાઢવામાં આવી હતી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આવેદન પત્ર આપી તેમની સામે માંગણી કરવામાં આવી હતી ત્યારે મેવાણીએ આ રેલી અને સામે પોતાની પ્રતિક્રિયા આપતા ફરી એકવાર આકરા નિવેદન આપ્યા છે શું કહી રહ્યા છે જુઓ વિડિયો નાના કર્મચારી મિત્રોને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આશ ચોપડી એલઆરડી નું જ્યારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ભાડીએ છીએ રામભાઈ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની આવુકીની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે

મારી વિરુદ્ધ રેલી કરવાથી જિગ્નેશભાઈ મુરदाबाद ના બેચાર નારા લગાવવાથી તો મારે તો પેટનો પાણીથી ના આલે યાર તમે હજી મારો જીગરો ખબર જ નથી આજ ચોપડી ઓય એક વર્ષ માટે મારી પાર્ટી મુકી દો ઉછાલ આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડક્વાર્ટર માં રહેતો હોય એની કાન પટ્ટી પર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ તમારી ટ્રાન્સફર કરી તારું આવે તો જે મને ઓળખતો નથી અને તું છે શું તારા જે આકાઓ બેઠા છે ફોલ્ડર હું પીડિત શોષિત વંચિતોનો અવાજ છું અને નેતા ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત શોષિત વંચિતો બનાવ્યો છે અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોંદે મોહે એક દિન એસા આયેગા ગા મેં રોંડું કી તોહે કવાળો પણ વાર જન્મ જન્મની કરવાનો છે અને તમને એ પણ કહું મિત્રો આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા દઈએ ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડવા નહીં દઈએ ગૃહ મંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની જીગનેશ ભાઈ વાત ખોટી નથી અમારું સાંભળતું નથી એટલે મારો બાટલો ખાબ્યો છે

આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓના તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠનું પાણી નહીં હવે

તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂનું વ્યસન દારૂની બધી કદાચ છૂટી જાય તમે એનું કરો પણ ડ્રગ્સની ચુંગાળમાં એક વાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ ડ્રગ્સો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે ਪਰ ਹਰ ਸੋਈ ਗੁਜਰਾਤ ਨਹੀਂ ਆਉਣ ਵਾਲੀ ਪੀੜੀ ਨੇ ਵਰਤਮਾਨ ਪੀੜੀ ਸਵਾਲ ਤੋ ਪੁੱਛੇ ਕਿ 2020 થી 2025 ਦੇ ਬੱਚੇ ਆ ਗੁਜਰਾਤ ਦੇ ਅੰਦਰ ਗਾਂਧੀ ਨੇ ਸਰਦਾਰਾ ਗੁਜਰਾਤਾਂ ਪੋੜਾ 2 ਲੱਖ ਕਰੋੜ ਤੋਂ ਵਿਕਸਾ ਆਇਓ ਕਿਹਾ ਨਹੀਂ ਇਤਰਾ ਸਵਾਲ ਪੁੱਛਵਾਨੂ ਕਿ ਨਹੀਂ ਉਹ ਇੱਕ ਤਾਂ ਮੰਗਾਵਤੋ ਹੈ ਨਾ ਤੁਹਾਡਾ ਗਾਮੀ ਅੰਦਰ ਗੋੜ ਨੂੰ ਰਊ ਖਰੀਦਦਾਰ ਕੋਈ ਹੋਈ ਨਹੀਂ ਤੋ ਕੋਈ ਗੋੜ ਵੇਚਵਾ ਆਵੇ જે પણ મંત્રી ગુજરાત ની યુવા પેઢી ના ભોગે ડ્રગ્સ ના કારોબાર માંથી કમાઈ રહ્યા છે

પણ રોજ હાજરે બે પાંચ રાખ બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નથી આ જ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાળમાં ફસાશે તમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત ખેતમજૂરો અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગના ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો લોકોને જ પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનો અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કંઈ સંબંધ નથી ચૂંટણીના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય અમુક વસ્તુ તમારે ભૂલવી પડે ફરી એક વાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનો દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા બાનની અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસ કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય તો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપીએ છીએ અમારા માટે ખાલી એક મિટિંગની વાત કરશું આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે ના ક્યાંય આ ગુજરાતના લલાટ ઉપર કલંક ની કીડી કાળી પીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂ માંથી કપાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીના ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ગજવા બજાવીએ હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે ગુજરાતમાં બંધ કરો આ બેન દીકરીઓ માતાઓની સામુ જોવો અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગયા હજી કેટલી બહેનો આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનો ડ્રગ્સના રવાડે છે આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલાં વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ